તો શક્તિ વાવાઝોડું આવે છે કે નહીં એને લઈને અસમંજસની પરિસ્થિતિ છે. કહેવામાં આવતું હતું કે બિપોરજોય વાવાઝોડું જે છે તે સૌથી વિચિત્ર વાવાઝોડું છે કે જેને ખાળવું મુશ્કેલ થઈ રહ્યું છે, પરંતુ અત્યારના હવે આ જે શક્તિ વાવાઝોડું બને છે કે નહીં તેને લઈને પણ મત મતાંતર જોવા મળી રહ્યો છે. અઘરી છે આ સિસ્ટમ, કેમ આવું કહેવામાં આવી રહ્યું છે તેને લઈને અલગ અલગ આગાહીકારો, ખુદ હવામાન વિભાગ અને સ્કાયમેટ શું કહી રહ્યું છે તેને પણ એક વખત સમજી લઈએ, પછી એના રૂટ ઉપર જઈશું. હવામાન વિભાગનું કહેવું છે કે ડિપ્રેશનથી મજબૂત થશે, એનો મતલબ સ્પષ્ટ છે કે અથવા તો આપણે એવું માનીને ચાલીએ કે ડિપ્રેશનથી મજબૂત એટલે તો ડીપ ડિપ્રેશન થઈ શકે છે, આવું હવામાન વિભાગનું કહેવું છે. સ્કાયમેટ શું કહી રહ્યું છે? સ્કાયમેટનું કહેવું છે કે ડિપ્રેશન બની શકે છે, એટલે કે ડિપ્રેશન બનવાની વાત જે છે તે આ બંનેમાં કોમન જોવા મળી રહી છે. અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે? અંબાલાલ પટેલ કહી રહ્યા છે કે વાવાઝોડું બનશે. અંબાલાલ પટેલ પહેલેથી કહેતા આવ્યા છે કે આ વાવાઝોડું બનવાનું છે, એટલે કે જે શક્તિ નામ આપવામાં આવ્યું છે શ્રીલંકા તરફથી તે આ વાવાઝોડાને મળી જશે. તેની સાથે વધુ એક હવામાન નિષ્ણાંત જે સહમત છે એ છે અથરેયા શેટ્ટી, જેઓએ બે મહિના પહેલા જ આગાહી કરી હતી કે એક વાવાઝોડું આવશે, ગુજરાત તરફ હશે કે અન્ય જિલ્લા તરફ અથવા અન્ય રાજ્ય તરફ તેની વાત કરીશું, પરંતુ વાવાઝોડું આવશે તેવું અથરેયા શેટ્ટીએ પણ કહ્યું હતું. અને પરેશભાઈ ગોસ્વામી પણ શું કહી રહ્યા છે? તે કહી રહ્યા છે કે વાવાઝોડું બની શકે છે અથવા બની શકે તેઓની એ વાત છે. એનો મતલબ એ છે કે અહીંયા ડીપ ડિપ્રેશનથી આગળ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. પરંતુ જો આ ડીપ ડિપ્રેશન છે કે વાવાઝોડું છે કે ડિપ્રેશન છે તો તેનો રૂટ શું હોઈ શકે છે તેને લઈને પણ જે રીતની પરિસ્થિતિ છે તે અથરેયાએ કહી હતી. સૌથી પહેલા વીસ તારીખનો જે તેમનો રૂટ હતો અથવા તેમને લઈને જે વાવાઝોડાને લઈને ડીપ ડિપ્રેશનને લઈને જે પરિસ્થિતિ હતી તે શું હતી, તો વીસ તારીખનો આપ તેમનો આ આખો રૂટ જોશો તો તેમાં કહ્યું હતું કે ચોવીસ તારીખની આસપાસ ડીપ ડિપ્રેશન બની શકે છે. મુંબઈ અને ગુજરાતના કેટલાક વિસ્તારો આપ જોશો તો તમને ખ્યાલ આવશે કે તેમાં અસર જોવા મળી શકે છે, પરંતુ તેમણે કહ્યું હતું કે સમય લાગશે, બે ત્રણ દિવસ લાગશે, ત્યારબાદ ખ્યાલ આવશે. તો તેમણે બે ત્રણ દિવસ પછી પણ જે વાત કરી એ છે આ બાવીસ તારીખે તેમણે જે જણાવ્યું તે પ્રમાણે થોડો જે રૂટ છે બદલાયો છે, પરંતુ આ સિસ્ટમ અઘરી છે. આ વાત જે છે તે હજી પણ અહીંયા કાયમ જોવા મળી રહી છે. હવે આપ જોશો તો ચાર અલગ અલગ રંગના ચકરડા જોવા મળશે. પહેલું જે ચકરડું છે લીલા રંગનું એ બાવીસ તારીખનું છે, તે આપ જોઈ રહ્યા છો એ છે ટ્રેકમાં શક્યતાઓ છે જે સંભવિત બદલાવની તે છે, અને તેની સાથે ત્યાં લખેલું છે કે ડિપ્રેશન બનશે, એટલે કે આજના ડિપ્રેશનની પરિસ્થિતિ છે. ત્યારબાદ જે પીળો રંગ આપ જોશો તેમાં તો એ છે કે ડીપ ડિપ્રેશન બનશે, એટલે કે તે ત્રેવીસથી ચોવીસ તારીખની આસપાસ ડીપ ડિપ્રેશન હોઈ શકે છે અને પચીસ તારીખે તે વાવાઝોડાનું રૂપ ધારણ કરી લેશે, તે પણ અહીંયા આગળ કહેવામાં આવ્યું છે. તો હવે આ શક્યતાઓ છે, રૂટ જે છે તેમાં હજી બદલાવ થઈ શકે છે. ગુજરાતનો થોડો વિસ્તાર તો સ્વાભાવિક રીતે જોવા મળી રહ્યો છે, પરંતુ મહારાષ્ટ્રના મોટાભાગના દરિયાઈ વિસ્તારો છે. આ જે છે તે અથરિયા શેટ્ટીનું અનુમાન છે, પરંતુ જે રીતે મેં આપને કહ્યું કે પાંચ અલગ અલગ હવામાન, ત્રણ અલગ અલગ હવામાન નિષ્ણાંતો, હવામાન વિભાગ અને ખુદ સ્કાયમેટ જે કહી ચૂક્યું છે તે તમામ પ્રમાણે ડિપ્રેશનની પરિસ્થિતિ તો અહીંયા જોવા મળી રહી છે. હવે આનો રૂટ શું હોઈ શકે છે, આઇકોન મોડલ શું કહી રહ્યું છે તે પણ અમે આપને જણાવીએ. અત્યાર સુધી જે જોયું તે અલગ અલગ લોકોની પોતપોતાની રીતે જણાવેલી વાત હતી. હવે એક અમે આપને આ વાવાઝોડું જો બને છે અથવા ડિપ્રેશન જો બને છે તો તેની શું પરિસ્થિતિ હશે તેની વાત કરીએ. હવે અત્યારના જે આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો એ આ રૂટ છે કે જો અત્યારના આ સિસ્ટમ જે છે તે ચોવીસ તારીખથી આપણે એને ટ્રેક કરવાનું શરૂ કરીએ તો ધીમે ધીમે અત્યારના તો તમને જોવા મળશે ભારતના દરિયા કિનારે નજીક જે મહારાષ્ટ્ર ગોવા પાસે છે, ગોવામાં તેની અસર પણ જોવા મળી રહી છે. ત્યારબાદ બિપરજોયનો જે ટ્રેક હતો તેવું કંઈક છે કે પહેલા તે ભારતથી ભારતના દરિયા કિનારાના વિસ્તારોથી દૂર જતી રહેશે. અહીંયા આગળ આપ જોશો તો ધીમે ધીમે આ જે સિસ્ટમ છે તે સ્પીડમાં અહીંયાથી દૂર થતી જતી જોવા મળશે. આ એનો સંભવિત ટ્રેક છે, જે સફેદ પટ્ટો આપ જોઈ રહ્યા છો એનો સંભવિત ટ્રેક છે કે તે તેમાં આગળ વધતું જોવા મળશે. અંદાજિત પચીસથી છવ્વીસ તારીખની આસપાસ આ તમામ વિસ્તારો જે ભારતના નજીકના દરિયા કિનારાના વિસ્તારો છે, જેમાં મહારાષ્ટ્ર અને ગોવાના વિસ્તારો છે, ત્યાં આગળ ભારે પવન સાથે વરસાદ હશે. ગુજરાતની અંદર પણ કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળશે. પરંતુ છવ્વીસથી સત્યાવીસ તારીખ થતા થતા આ જે રૂટ છે તે તેનો ફરી એક વખત ગુજરાતથી મહારાષ્ટ્રથી દૂર થતો જોવા મળી રહ્યો છે, એટલે કે તે દરિયાની અંદર જઈ અને વધુ મજબૂત થતું જોવા મળી રહ્યું છે. અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ તારીખ આપ જુઓ તો ગુજરાતના દરિયા કિનારાની નજીક તો છે, પરંતુ જે મજબૂતી છે સિસ્ટમની એ સત્યાવીસ અઠ્યાવીસ તારીખે જે છે તે અંદર આપ જોશો તો ખ્યાલ આવશે કે ખૂબ જ દૂર જતી જોવા મળી રહી છે. પરંતુ ત્યારબાદ બિપરજોયનું પણ આવો હતો કે ટ્રેક હતો, ટર્ન માર્યો હતો, પરત આવ્યું હતું ને પછી ગુજરાતમાં આવીને તબાહી મચાવી હતી. અત્યારની જે પરિસ્થિતિ છે અઠ્યાવીસ તારીખ સુધીની, તેમાં ટ્રેક જે છે તે થોડો દૂર જઈ રહ્યો છે. સ્વાભાવિક રીતે ગુજરાતના અનેક જિલ્લાઓને અનેક વિસ્તારોને તેની અસર જોવા મળશે. પરંતુ આ સિસ્ટમને લઈને જે કન્ફ્યુઝન છે, કેમ અઘરી છે, એનું બીજું એક કારણ એ પણ છે કે આસપાસમાં કેટલાક એન્ટી સાયક્લોન પણ છે કે જે સિસ્ટમને મજબૂત નથી થવા દેતા. સૌથી પહેલા આપને એ જણાવી દઈએ, જે સ્પષ્ટ ભાષામાં અથવા સાદી ભાષામાં કહીએ તો જે પવનોની ગતિ હોય, જે ખોરાક જોતો હોય, જે ભેજવાળા પવનો જોતા હોય, જેનાથી એ મજબૂત વાતાવરણ સાથે વાવાઝોડું બનતું હોય છે. પરંતુ આ કેમ વધુ મજબૂત નથી થઈ શકતું અથવા તો અત્યારના જે અઘરી સિસ્ટમ છે તેવું થઈ રહ્યું છે, એનું કારણ છે ઉત્તરની ઉપર નજર કરશો આપ તો અહીંયા બે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે. એક અહીંયા આગળ આપ જોશો તો ત્યાં આગળ જોવા મળશે અને બીજી થોડી ડાબી બાજુ આપ જતા જોવા મળશે કે ત્યાં પણ એક એન્ટી સાયક્લોન સિસ્ટમ જે છે તે જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમ શું કરી રહી છે કે આ વાવાઝોડું જ્યારે પણ અથવા તો જે ડિપ્રેશન છે કે જે સિસ્ટમ છે ઉપર આવવાનો પ્રયત્ન કરે છે ત્યાંથી ધક્કા વાગી રહ્યા છે અને ધક્કા વાગવાને કારણે અહીંયા જે પવનો છે તે તેની સામે લડાઈ નથી કરી શકતા. બીજું આપ દક્ષિણ તરફ જશો તો ત્યાં પણ એક નાનકડી સિસ્ટમ જે છે તે પ્રયત્ન કરી રહી છે કે આ જે વાવાઝોડું અથવા જે સિસ્ટમ છે, આ જે નીચે આપ જોશો કે એ ઉપર જાય, એને ધક્કો લાગે, પરંતુ એ શક્યતાઓ જોવા નથી મળી રહી, કારણ કે આ બંને સિસ્ટમ તેટલી મજબૂત નથી જેટલી બંને મજબૂત સિસ્ટમ ઉત્તરની તરફ જોવા મળી રહી છે. તો એના કારણે શું થઈ રહ્યું છે કે ટ્રેક બદલાઈ રહ્યો છે. કોઈક કહી રહ્યું છે કે વાવાઝોડું બનશે, કોઈક કહી રહ્યું છે વાવાઝોડું નહીં બને, કોઈક કહી રહ્યું છે કે આ ડિપ્રેશન હશે, કોઈકનું કહેવું છે ડિપ્રેશન હશે, એમ અલગ અલગ અંદાજ લગાવવામાં આવી રહ્યા છે. એટલે કે હજી પણ ચારથી પાંચ દિવસનો સમય થઈ જશે કે એ સ્પષ્ટ થશે કે જો વાવાઝોડું બને છે તો ક્યાં ટકરાય છે, વાવાઝોડું નથી બનતું તો ક્યાં આગળ તેની પરિસ્થિતિ જોવા મળશે. પરંતુ ગુજરાતમાં એક વાત નક્કી છે કે સાત દિવસ સુધી હવામાન વિભાગે પણ કહ્યું છે, હવામાન નિષ્ણાંતો પણ કહી ચૂક્યા છે કે વાવાઝોડું બને કે ન બને, ડિપ્રેશન બને કે ન બને કે ડીપ ડિપ્રેશન બને કે ન બને, વરસાદ ગુજરાતમાં થવાનો છે એ નક્કી માનવામાં આવી રહ્યું છે. હવે આગામી દિવસોમાં શું પરિસ્થિતિ હશે તે પણ અમે આપને જણાવીશું. તો વાવાઝોડું બને છે કે ડિપ્રેશન બને છે, શક્તિ આવે છે કે નથી આવતું, આ તમામની વચ્ચે એક વાત કન્ફર્મ એ છે કે જે હવામાન વિભાગ તરફથી પણ આગાહી કરવામાં આવી છે, આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદ થવાનો છે અને અત્યારના પણ જે રીતનો વરસાદ થઈ રહ્યો છે તે કદાચ કાયમ રહી શકે તેવી પરિસ્થિતિ છે. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ કે જીએફએસ મોડલ જે છે, જીએફએસ મોડલ પ્રમાણે ગુજરાતના મોટાભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાતના થોડા વિસ્તારોને બાકાત કરતા મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે પણ જગ્યાએ ગુલાબી રંગ આપને જોઈ રહ્યા છો, એ ગુલાબી રંગના વિસ્તારની અંદર આઠ આઠ ઇંચ વરસાદની શક્યતા એકત્રીસ તારીખ સુધીમાં છે, એટલે કે મહિનાના અંત સુધીમાં જોવા મળી રહી છે. શરૂઆત જે ગુલાબી રંગની છે વધારે જે જોવા મળી રહ્યો છે, જેમ કે જુનાગઢ આપ જોઈ રહ્યા છો, કેશોદ છે, વેરાવળ છે, થોડો ઘણો ગોંડલ અને જસદણનો વિસ્તાર છે કે જ્યાં પણ પરિસ્થિતિ એ છે કે આઠ ઇંચ સુધીનો વરસાદ એકત્રીસ તારીખ સુધીમાં થઈ શકે છે. તેને બાદ કરતા જે લીલો અને પીળો રંગ આપ જોઈ રહ્યા છો, જેમ કે પોરબંદર, કુતિયાણા, કાલાવાડ, રાજકોટ, મોરબી, તેની સાથે સાથે નીચે આપ થોડા જતા રહો બોટાદ છે, ભાવનગર છે, દામનગર છે, રાજુલા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ અંદાજિત એકથી ત્રણ ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. હવે તેને બાદ કરતા સૌરાષ્ટ્રના એટલા વિસ્તારો છે કે જ્યાં આગળ કદાચ અસર તો જે છે તે જોવા મળશે, પરંતુ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત છે, ભરૂચ છે, રાજપીપળા છે, આ તમામ વિસ્તારોમાં પણ ચોક્કસથી અસર જોવા મળશે. વરસાદ થશે કે ધમાકેદાર વરસાદ થશે, જે રીતે ચોવીસ કલાક પહેલા પણ જોયું હતું સુરતમાં જે વરસાદ થયો હતો. મધ્ય ગુજરાતની પણ જો વાત કરીએ તો ખંભાતને આપ લઈ લો, વડોદરાને આપ લઈ લો, ગોધરા, નડિયાદ, ધોળકા, અમદાવાદ, આ મધ્ય ગુજરાતના વિસ્તારો છે કે જ્યાં પણ વરસાદ જોવા મળી શકે છે અથવા તો વરસાદ થવાનો છે તે આગામી એકત્રીસ તારીખ સુધીની આ પરિસ્થિતિ કહી રહ્યું છે. તેની સાથે ઉત્તર ગુજરાતના પણ વિસ્તારો કે જે પણ કદાચ બાકાત નહીં રહે, જેમ કે શરૂઆત આપણે પાલનપુરથી કરીએ ઉત્તર ગુજરાતની અંદર તો પાલનપુર, ખેડબ્રહ્મા છે, હિંમતનગર, વિસનગર, પાટણ, મોડાસા, કડી, લુણાવાડાને આપ ગણી લો, ગોધરાને આપ ગણી લો, દાહોદને આપ ગણી લો, આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે આગામી એકત્રીસ તારીખ સુધીમાં. આ તમામની વચ્ચે જે એક જ પરિસ્થિતિ મુખ્ય જો આપણે પકડીને ચાલીએ તો આ તમામની વચ્ચે એક જ પરિસ્થિતિ મુખ્ય જોવા મળી રહી છે, એ છે કે વાવાઝોડું બને છે કે નહીં, વાવાઝોડું નથી બનતું તો ડિપ્રેશન બને છે કે નહીં, ડીપ ડિપ્રેશન બને છે કે નહીં. આ તમામ અલગ અલગ જે આગાહીઓ છે, આગાહીકારો તરફથી કહેવામાં આવી રહ્યું છે, પરેશભાઈ હોય, અંબાલાલ હોય, તમામ લોકોની એક વાત સહમતિ એ છે કે આગામી સાત દિવસ માટે વરસાદ થવાનો છે એ વાત નક્કી છે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં અસર થવાની છે, દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જે દરિયા કિનારે આવેલા વિસ્તારો છે, એ વાત પણ નક્કી છે. તેની સાથે સાથે જો રૂટ બદલાઈ જાય છે, કદાચ તે મહારાષ્ટ્રમાં જઈને પણ સિસ્ટમને ટકરાવાનું થાય છે અથવા લેન્ડફોલ થાય છે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો વરસાદ નક્કી છે. પરંતુ બિપરજોય વખતે પણ આપને યાદ હશે કે અમદાવાદ ભલે દરિયા કિનારાથી ખૂબ જ દૂર હોય, મધ્યમાં આવેલું અથવા તો ત્યાં થોડો ઘણો વિસ્તાર જે છે ઉત્તરમાં આવેલો છે, પરંતુ ત્યાં પણ ભારે પવનો ફૂંકાયા હતા. પાણી એટલે કે વરસાદ એટલો વરસી ગયો હતો કે પાણી ભરાઈ ગયા હતા. તો અત્યારના જે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે એ પ્રમાણે મોટાભાગનું જે ગુજરાત છે તેમાં આગામી સાત દિવસ માટે આપ પકડીને ચાલો કે ભારે વરસાદ થવાનો છે. કદાચ એક પણ જિલ્લો એવો બાકી નહીં હોય ઉત્તર ગુજરાતને એકાદ બે જિલ્લાને છોડતા કે જ્યાં આગળ વરસાદ નથી થવાનો તેવું લાગી રહ્યું છે. અત્યારના જે જીએફએસ મોડલની આગાહી છે, જીએફએસ મોડલ જે કહી રહ્યું છે તે પ્રમાણે મોટાભાગના તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, જેની એક મોટી અસર પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ છે અને બીજી એક મહત્વની અસર એ પણ જોવા મળી રહી છે કે જેમાં વાવાઝોડું છે કે જે સિસ્ટમ જે છે જેને આપણે ડિપ્રેશન કહીએ કે ડીપ ડિપ્રેશન કહીએ કે જે આગામી બે ચાર દિવસમાં ક્લિયર થઈ જશે તો તેની અસર છે. અને શક્યતાઓ છે કે અત્યારના જે વરસાદ દેખાડી રહ્યો છે તેનાથી વધુ વરસાદ પણ થાય જો આનો રૂટ જે છે સિસ્ટમનો તે બદલાઈ જાય તો. જે વિસ્તાર ગુલાબીમાં નથી તે ગુલાબી પણ થઈ શકે, એટલે જે વિસ્તારમાં કદાચ ત્રણથી આઠ ઇંચ વરસાદ નથી થવાનો તે વિસ્તારમાં પણ ત્રણથી આઠ ઇંચ વરસાદ થઈ શકે છે. પરંતુ આગામી બે ત્રણ દિવસમાં જે પિક્ચર ક્લિયર થશે, પણ એકત્રીસ મે સુધી વરસાદ થવાનો છે ગુજરાતમાં એ વાત નક્કી છે.